મોંઘવારીનો ‘પેચ’ લાગ્યો, પતંગ બજારમાં 20% સુધી ભાવ વધારો. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે શહેરના ગેંડીગેટ અને માંડવી વિસ્તારનો પરંપરાગત પતંગ બજાર પૂરેપૂરો જામ્યો છે. પરંતુ આ વર્ષે પતંગ પ્રેમીઓ માટે મોંઘવારીનો વધારાનો ઝટકો લાગી રહ્યો છે. બજારમાં પતંગોના ભાવમાં 10થી 20% સુધીનો વધારો નોંધાયો છે. વેપારીઓના જણાવ્યા અનુસાર, પતંગ બનાવવામાં વપરાતા કાચા માલના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. ખાસ કરીને પતંગના કાગળ, કમાન્ડ, ઢઢ્ઢા તેમજ કારીગરોની મજૂરી દરમાં થયેલા ઉછાળાનો સીધો પ્રભાવ પતંગના છૂટક અને જથ્થાબંધ ભાવ પર પડ્યો છે. ભાવમાં વધારો છતાંય વડોદરાના પતંગ રસિકોમાં ઉત્સાહ જરા પણ ઓછો થયો નથી. ગેંડીગેટ રોડ રાત્રિના સમયે પણ ગ્રાહકોની ભારે ચહલપહલથી ધમધમી રહ્યો છે. વેપારીઓનું કહેવું છે કે ઉત્તરાયણનો પર્વ નજીક આવતા વેચાણમાં સતત વધારો થઈ રહ્યો છે. પતંગોની વૈવિધ્યતા, રંગીન ડિઝાઇન અને આકર્ષક કદના આકારોની નવી રેન્જ બજારમાં ઉપલબ્ધ થતાં નાની ઉંમરથી લઈને મોટી ઉંમર સુધીના પતંગ પ્રેમીઓનો આ પર્વની તૈયારીઓમાં મગ્ન જોવા મળી રહ્યા છે.